પ્રકરણ 4. એ કુટેવમાંથી કઈ રીતે મુક્ત થઈ શકાય? મોટા ભાગના માણસો જીવનમાં એટલે નિષ્ફળ નથી જતા કે એનામાં શક્તિ ઓછી હોય છે, પરંતુ એટલે નિષ્ફળ જાય છે કે એ શક્તિનો ઉપયોગ તેઓ કરી શકતા નથી. સફળતાનો અર્થ અહીં પૈસા કે કીર્તિ સમજવાનો નથી. સફળતા એટલે સંતોષ અને સુખ, પોતાનું કામ કરી છૂટવાનો આનંદ એમ સમજવાનું છે. માણસની શક્તિ તેના કાર્યો દ્વારા વ્યક્ત થાય છે. કોઈને ગમે તેટલા સારા વિચાર આવે, પરંતુ જો એ વિચાર શબ્દોમાં વ્યક્ત ન થાય, કોઈ કાર્યમાં પરિણામ ન પામે, તો એવા વિચારો જન્મી જન્મીને નાશ પામે છે. વ્યક્તિને તે કશું જ આપી શકતા નથી. આમ સામાન્ય રીતે જોઈએ તો મનુષ્ય માટે કાર્ય એ જ એની અભિવ્યક્તિ છે અને એની દ્વારા જ એને સંતોષ અને આનંદ મળી શકે છે. છતાં મોટાભાગના માણસો કામ કરવાનું ટાળ્યા કરે છે. એ કામ કરવાની શક્તિ એમનામાં હોય છે છતાં ટાળ્યા કરે છે. એમ કરવા પાછળના માનસિક કારણો અનેક હોય છે, પરંતુ એની ચર્ચા અહીં અસ્થાને છે. અહીં આપણે માત્ર કામને ટાળ્યા કરવાની અથવા તો મુલતવી રાખવાની એવી કુટેવમાંથી કઈ રીતે છૂટી શકાય એનો જ વિચાર કરવાનો છે. ઘણા માણસો એમ કહેતા હોય છે કે હું સ્વભાવે જ પ્રમાદી છું અથવા તો મારાથી કામને પહોંચી વળાતું નથી. સ્વભાવે કોઈ માણસ પ્રમાદી હોતો નથી અને પ્રમાદી હોય તો પણ એવા સ્વભાવને માણસ બદલી શકે છે. હું સ્વભાવે જ જરા ઢીલો છું, આળસુ છું એવું બોલીને આપણે આપણી જાતના ઠપકાથી બચવા માંગતા હોઈએ છીએ. બીજાના ઠપકા કરતાંય આપણી જાતનો ઠપકો વધારે કઠોર હોય છે. એનાથી બચવા માટે હું સ્વભાવે જ એવો છું એમ જાહેર કરીને આપણે સંતોષ માનીએ છીએ. પરંતુ આ જાતનું વલણ આપણને ધીમે ધીમે નિષ્ક્રિયતાની એવી ખીણમાં ધકેલી દે છે કે જેની આપણે કલ્પના પણ કરી શકતા નથી. એટલે એવા પ્રમાદમાંથી વહેલી તકે છૂટવાની કોશિશ આપણે કરવી જોઈએ. સામાન્ય રીતે અઘરા અને અણગમતા કાર્યો કરવાનું માણસ ટાળે છે. એમાંથી છૂટવા માટે એ બહાના અને રસ્તાઓ શોધ્યા કરે છે. એમ કરતાં કરતાં એટલા કામો ચડી જાય છે કે એ કરવાનું એના માટે અશક્ય બની જાય છે. પછી તો દરેક કામ એના માટે અણગમતું બની જાય છે. કામથી એ ભાગ્યા કરે છે અને એક યા બીજા બહાને મુલતવી રાખ્યા કરે છે. હજારો વિદ્યાર્થીઓ નક્કી કરતા હોય છે કે આવતીકાલથી વહેલી સવારે ઉઠીને હું વાંચવાનું શરૂ કરીશ, અથવા તો આવતા અઠવાડિયાથી ગણિત ઉપર એવું ધ્યાન આપીશ કે એક અઠવાડિયામાં બધું બરાબર કરી નાખીશ, અથવા તો હમણાં આરામ કરી લઉં, પછી 3 મહિના લાગ લગાટ વાંચીને બધું પૂરું કરી નાખીશ. પરંતુ કમનસીબે આવતીકાલથી કે આવતા અઠવાડિયાથી એવી કોઈ યોજના અમલમાં મૂકી શકાતી નથી. આવી રીતે યોજના કરનારે એક વાત બરાબર સમજી લેવા જેવી છે.
સમયના પ્રવાહમાં તમારી પાસે માત્ર વર્તમાન કાળ જ હોય છે અને એ કાળમાં તમે શું કરો છો, શું કરી શકો છો એ જ અગત્યનું હોય છે. આવતીકાલ ઉપર મુલતવી રાખવાથી કોઈ કામ પાર પડી શકતું નથી, કારણ કે આવતીકાલે આપણે ન ધાર્યા હોય કે ન કલ્પ્યા હોય એવા સંજોગો અને પ્રશ્નો ઊભા થવાના હોય છે. આનો અર્થ એ નથી કે આપણે કામનું આયોજન ન કરવું. કામનું આયોજન ચોક્કસ કરવું જોઈએ. મહાન કાર્યો આયોજન વિના પાર પડી શકતા નથી. આનો અર્થ એટલો જ છે કે એ આયોજનનો એક છેડો આજે અને અત્યારે આપણા હાથમાં જ હોવો જોઈએ. જેનો છેડો વર્તમાન કાળમાં આપણા હાથમાં ન હોય એવું કામ ક્યારેય સફળ થઈ શકતું નથી. મુલતવી રાખવાની ટેવ સામે લડનારે થોડા મુદ્દા યાદ રાખવા જેવા છે. પહેલું, એ ટેવને ક્યારેય હળવે હૈયે ન લેશો. સામાન્ય લાગતી આ ટેવ તમારા સપના, તમારું સુખ, તમારું જીવન બરબાદ કરી શકે છે. ઠીક, હવે કાલે કરીશું એમ વિચારીને કોઈ કામ પાછું ન ઠેલ્યા કરશો. અગત્યના નિર્ણયો પાછા ઠેલ્યા કરવાથી મોટા મોટા ઉદ્યોગો ભાંગી પડે છે, સરકારો ઉથલી પડે છે, અકસ્માતો સર્જાઈ જાય છે, ડૉક્ટરને તબિયત બતાવવા જવાનું ટાળ્યા કરનાર ઘણીવાર જીવ પણ ખોઈ બેસે છે. આવી ટેવ કોઈ આશીર્વાદ નથી, એનાથી ક્યારેય કોઈ ફાયદો મળતો નથી. એને હળવી રીતે લેવાનું બંધ કરવું જોઈએ. બીજું, આવી બાબતોમાં ઘણીવાર હા કરતાં ના ઉતાવળી હોય છે. જે બાબતમાં આપણે નિશ્ચિત ન હોઈએ એને મુલતવી રાખવા કરતાં કે ઢીલી પોચી હા પાડી દેવા કરતાં ના પાડી દેવાથી વાતનો તાત્કાલિક અને સુખદ અંત આવી જાય છે. ઘણા માણસોને ના પાડતા ડરે છે. જે કામ કરવાનું હોય છે એ પોતે કરી શકે તેમ ન હોય છતાં બીજાને ખોટું લાગશે અથવા તો પોતાને વિશે ખરાબ અભિપ્રાય બંધાશે એવા ડરને કારણે તેઓ હાએ હા કર્યા કરે છે. એમ કરવાથી કામ તો થતું જ નથી, પણ સંબંધો ઉલટાના બગડે છે અને સારા અભિપ્રાયના બદલે ખરાબ અભિપ્રાયના ભોગ બનવું પડે છે. જો તમે કોઈ કામ કરી શકો તેમ જ ન હો તો હા પાડીને મુલતવી રાખવાના બદલે ના પાડીને તેમાંથી વહેલી તકે છૂટી જજો. એથી માત્ર તમને જ નહીં, સામી વ્યક્તિને પણ રાહત મળશે. એકાદ વાર કદાચ તેને ખોટું લાગશે તો પણ લાંબા ગાળે તમારા સંબંધો સુખદ રહેશે. ત્રીજું, અઘરા કામોથી પાછા ન ભાગશો. તમારે જે કામો કરવાના હશે તેમાંના કેટલાક સહેલા અને કેટલાક અઘરા હશે. માનવ સ્વભાવ એવો છે કે અઘરા અને અણગમતા કામોને એ ટાળ્યા કરે છે. એવું ક્યારેય ન કરશો. મુલતવી રાખવાની બુરી ટેવમાંથી છૂટવું હોય તો અઘરા કામો પહેલાં હાથમાં લેજો. એમ નહીં કરવાથી અઘરા કામોનો ઢગલો થતો રહેશે અને પછી તો તમે ક્યારેય તેને પહોંચી વળી નહીં શકો. જે પત્રોના જવાબો આપવાના હોય તેમાં મુશ્કેલ લાગતા પત્રો પહેલાં હાથમાં લેજો.
જે ફોન કરવાના હોય તેમાં પણ એવા ફોનને જ અગ્રતા આપજો. જે કામ સામે હોય તેમાં અણગમતા કામથી જ શરૂઆત કરજો. જો એ તમે કરી નાખશો તો બાકીના સહેલા કામો તો બહુ સરળતાથી ઉકલી જશે. મન જ્યારે પાછું પડે ત્યારે તમારા મનને કહેજો, જો આ કરવાનું જ હોય તો મોડું કરવાથી શું લાભ થવાનો છે? કેટલીક વ્યક્તિઓને બિલો ચૂકવવાની બાબતમાં મુલતવી રાખવાની ટેવ હોય છે. હમણાં શી ઉતાવળ છે એમ વિચારીને એ કામ પાછું ઠેલ્યા કરે છે. એના પરિણામે દેણાના ઢગલા થઈ જાય છે. અઘરું અને અણગમતું કામ કાંટાળા થોર જેમ સમય સાથે વૃદ્ધિ પામ્યા જ કરે છે. એ ક્યારેય ન ભૂલશો. વહેલામાં વહેલી તકે એને પૂરું કરી નાખજો. ચોથું, કોઈપણ કામ માત્ર ઉત્તમ રીતે જ કરવાનો દુરાગ્રહ ન રાખશો. જિંદગીના સામાન્ય કામો ઉત્તમ રીતે નહીં પણ સમયસર થવા જોઈએ. તમારા જીવનનું કોઈ કામ એવું હોઈ શકે છે જેને ઉત્તમ રીતે કરવાની ઈચ્છામાં તમે મોડું કર્યા કરતા હો. એમ કરવું સારું તો નથી જ, છતાં કોઈ એકાદ કામ બાબતમાં એમ બની શકે, પણ નાની મોટી બધી જ બાબતો ઉત્તમ રીતે જ થવી જોઈએ એવો દુરાગ્રહ રાખવો બિનજરૂરી છે. કોઈ પણ વ્યક્તિ અનંતકાળ સુધી જીવી શકતી નથી. જે કંઈ અત્યારે આ ઘડીએ સારામાં સારી રીતે બની શકે તે કરી છૂટવું જોઈએ. કોઈના માટે તમે તાજમહલ ન બંધાવી શકો તો એથી કંઈ તમારો પ્રેમ ઓછો થઈ જતો નથી. તાજમહેલ બંધાવવાની ઈચ્છા પાછળ જિંદગી ખર્ચી નાખવાને બદલે પ્રેમના બે મીઠા શબ્દોમાં તમારી લાગણીને આજે અને અત્યારે પણ વ્યક્ત કરી શકો. પાંચમું, કામનો અગ્રતા ક્રમ નક્કી કરજો. તમારી સામે કામોનો ઢગલો જ કાયમ રહેવાનો. દિવસમાં જે કામ આપણે કરવાના હોય છે તે કાંઈ એક પછી એક આપણી સામે આવતા નથી. તેમને આપણે હારબંધ ગોઠવવા પડે છે. સવારથી ઉઠીને જો આપણે આડેધડ કામ કરવા માંડીએ તો કેટલાક નકામા કામો થઈ જાય અને કેટલાક અગત્યના કામો બાકી રહી જાય. અને વિચિત્ર વાત એ છે કે અગત્યના કામોથી માણસનું મન પાછું પડ્યા કરે છે, કારણ કે એ કામ પોતે સારી રીતે નહીં કરી શકે તો શું થશે એવો ડર તેને સતાવ્યા કરે છે. કહે છે કે ચાર્લ્સ ડાર્વિન ક્યારેક કામ કરવાના બદલે બીમાર પડી જતો હતો. મારા એક લેખક મિત્ર લખવા બેસે ત્યારે જ તેમને બીડી પીવાની તીવ્ર ઈચ્છા થાય છે. એટલું જ નહીં પણ પોતાની પાસે પૂરતી બીડી નથી એવું જ્ઞાન પણ તેમને ત્યારે જ થાય છે. એકવાર બજારમાં જઈને બીડીની થોકડી લઈ આવું અને પછી જ નિરાંતે લખવા બેસું એમ વિચારીને લખવાનું બાજુ પર રાખીને બીડીની થોકડી લેવા એ બજારમાં ઉપડી જાય છે. બજારમાં તો અનેક મિત્રો હાજર જ હોય છે, ઓળખીતા પાળખીતા પણ હોય છે, કેટલીક વાતો પણ કરવાની હોય છે, એટલે લખવાનું બાકી રહી જાય છે. કેટલાક માણસો માથે કામ ચઢી જાય છે ત્યારે ટીવી જોવા બેસી જાય છે, ફિલ્મો જોઈ નાખે છે, પ્રવાસમાં ઉપડી જાય છે. પોતાની જાતને તેઓ એમ મનાવ્યા કરે છે કે એથી તેઓ તાજગી મેળવીને પાછા ફરી શકે છે અને બમણા જોરથી કામ કરી શકે છે. પણ આ માત્ર તેમનો ભ્રમ હોય છે. કામ પાછું ઠેલવનારને ક્યારેય કોઈ ચીજમાંથી તાજગી મળી શકતી નથી. કામને સારી રીતે પૂરું કરી શકનાર જ સાચી તાજગીનો અનુભવ કરી શકે છે. એને થાક લાગે છે, પણ એ થાક એને નિરાંત આપે છે. આવતીકાલે જે કામ કરવાના હોય એનું એક લિસ્ટ તૈયાર કરો અથવા તો વહેલી સવારે એ લિસ્ટ ઉપર નજર ફેરવી જે કામો આજ કર્યા વિના છૂટકો જ ન હોય એવા કામો જુદા તારવી લો. તેના માટે સમય નક્કી કરો. કયું કામ ક્યારે કરવું તે લખી નાખો. બીજા કામોમાંથી જરૂરી કામો ક્રમમાં મૂકો અને એનાથી ઓછા જરૂરી કામો ત્યાર પછી મૂકો. યાદ રાખજો, દિવસભરના કામોનું લિસ્ટ તમે બનાવો એ પૂરતું નથી, તેને ઉપરની રીતે અગ્રતાના ક્રમમાં ગોઠવવાનું અત્યંત જરૂરી છે. એમ કર્યા પછી આજે જ કરવા પડે એવા કામો પર આખો દિવસ નજર રાખ્યા કરજો. પછી જરૂરી કામો લેજો અને ઓછા જરૂરી કામો ત્યાર પછી જ અમલમાં મૂકજો. તમારી જાતને ક્યારેય આમાંથી ચલિત થવા ન દેજો. મન છેતરામણું છે. ઓછા જરૂરી અને બિનજરૂરી કામો જ એ પહેલાં પસંદ કરે છે. કડક શિસ્તથી તેને વશ રાખજો. થોડા દિવસ આમ કરશો તો આમ કરવાનું તમારા માટે સહજ થઈ જશે. એ એક ટેવ બની જશે અને ટેવ તમારું ચરિત્ર બની જશે. આ બધી બાબતો ઉપર અમલ કરવા છતાં બધા કામો તમે ક્યારેય કરી નહીં શકો, પણ એના માટે જરાય અફસોસ ન કરશો. બધા કામો બધા માણસો કરી શકતા નથી ને કાંઈ થઈ શકે તે આ રીતે જ થઈ શકશે. બીજી રીતે તો તે ક્યારેય નહીં થઈ શકે. પ્રયત્ન કરવા છતાં જે કામો પડ્યા રહે તેને ભૂલી જજો. 24 કલાકના તમારા દિવસમાં તેનો સમાવેશ નથી, તેના માટે કોઈ ડંખ મનમાં રાખવાની જરૂર નથી. જે કાંઈ જરૂરી હતું એ પૂરું કરવાના સંતોષ સાથે જીવવાનું ચાલુ રાખજો.